Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. ગાંધીનગર ખાતે gujarat રાજ્ય ઉદ્વહન પિયત સહકારી સંઘ ગાંધીનગર દ્વારા ચોથી વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરાયું હતું. રાજ્યભરમાંથી ખેડૂત પ્રતિનિધિઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ખેડૂતોને સંબોધતા રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે રાજ્યમાં અતિવૃષ્ટિને લીધે થયેલા પાક નુકસાન સામે ટૂંક સમયમાં વળતરની જાહેરાત કરાશે. વધુમાં તેમણે ઉમેર્યું કે કેન્દ્ર સરકાર ટેકાના ભાવે રાજ્યના ખેડૂતો પાસેથી કપાસની ખરીદી કરશે. આગામી 1 ઓક્ટોબરથી રાજ્યના 13 ખરીદી કેન્દ્રો પર કપાસની ખરીદી શરૂ થશે. નવી શિક્ષણ નીતિ લાગુ થયા બાદ રાજ્યમાં શિક્ષણ પદ્ધતિમાં મોટા ફેરફાર કરાયાની જાહેરાત રાજ્યના શિક્ષણ વિભાગે કરી છે. જે અનુસાર રાજ્યમાં ધોરણ 1થી 12માં આગામી વર્ષથી અલગ અલગ વિષયના 20 જેટલા પુસ્તકો બદલાશે. કેટલાક પુસ્તકમાં કેટલાક પ્રકરણમાં ફેરફાર કરાયા છે તો કેટલાક વર્ગોમાં આખું પુસ્તક બદલવામાં આવશે. જેમાં ધોરણ 1 અને 2માં ગુજરાતી અને ગુજરાતી દ્વિભાષાના નવા પુસ્તકોનો સમાવેશ કરાશે. ઉપરાંત ધોરણ 3 અને 6માં પર્યાવરણ અને વિજ્ઞાનના નવા પુસ્તકો, જ્યારે ધોરણ 8માં તમામ માધ્યમમાં ગણિત અને વિજ્ઞાનના પુસ્તકો દ્વિભાષી કરવામાં આવશે. ધોરણ 12માં અર્થશાસ્ત્રનું નવું પુસ્તક ઉમેરવામાં આવશે. ગુજરાતમાં આગામી 4 દિવસ દરમિયાન ભારે વરસાદ વરસે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. આજના દિવસે દક્ષિણ ગુજરાતના વલસાડ અને દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદનું અનુમાન કરીને હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે સુરત, નવસારી, તાપી તેમજ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે આવતીકાલે વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત ડાંગ, નવસારી અને સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે રાજ્યના અન્ય વિસ્તારમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ અપાયું છે. તેમજ દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, તાપી અને સૌરાષ્ટ્રના ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે 28મી સપ્ટેમ્બરના રોજ રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગે શક્યતા દર્શાવી છે. તાપી જિલ્લાના વડામથક વ્યારા ખાતે સુરત રેન્જ આઈજીનો લોકસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ લોકસંવાદ કાર્યક્રમમાં ઉચ્ચ અધિકારીઓ સમક્ષ ટ્રાફિક સમસ્યા, પાર્કિંગ વ્યવસ્થા જેવી રજૂઆતો નાગરિકો દ્વારા કરવામાં આવી હતી. લોક ફરિયાદોના ઉકેલ માટે જિલ્લાના પોલીસ અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. સાથે સાથે આ તમામ રજૂઆતની રેન્જ આઈજી દ્વારા સમસ્યા નિવારણની બાહેંધરી આપવામાં આવી હતી. તેમણે સોશિયલ મીડિયા દ્વારા ફેલાવવામાં આવતા ફેક ન્યૂઝથી લોકોએ દૂર રહેવાની અપીલ કરી હતી. જ્યારે આવા ન્યૂઝ ફેલાવનારા સામે જરૂર જણાય તો કાયદાકીય કાર્યવાહી કરવાનો પણ આ લોકસંવાદ કાર્યક્રમમાં રેન્જ આઈજીએ ઉલ્લેખ કરીને આવા તત્વો સાવધાન રહે તેમ જણાવ્યું હતું.
સુરતમાં એક કેમિકલ ગોડાઉનમાં ભીષણ આગને પગલે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય કેટલાકને ઈજા થવા પામી છે. આગ એટલી ભયાનક હતી કે દૂર દૂર સુધી તેનો ધુમાડો જોઈ શકાતો હોવાનું સ્થાનિક લોકો જણાવે છે. આગ વિશેની માહિતી મળતા સરથાણા કાપોદ્રા વિસ્તારની ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ગોડાઉનમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. સુરતના અમારા પ્રતિનિધિ લોપા દરબાર જણાવે છે કે ફાયર વિભાગના કર્મચારીઓએ 5 કામદારોને ઉગાર્યા હતા. આજે આકાશવાણી અમદાવાદ દ્વારા સ્વચ્છતા એ જ સેવા 2024 અભિયાન અંતર્ગત આકાશવાણીના પટાંગણમાં ભવાઈના જાણીતા કલાકારો દ્વારા સ્વચ્છતા અંગે લોકોમાં જાગૃતિ કેળવાય તે હેતુથી એક સ્વચ્છતા અંગેનો ભવાઈ વેશ કરવામાં આવ્યો હતો, જેમાં ભવાઈના કલાકારો ઉપરાંત આકાશવાણીના કર્મચારીઓ તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી narendra modi દ્વારા 17મી સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા હી સેવા અભિયાન ચલાવવાનું આહવાન કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે 29મી સપ્ટેમ્બરે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમ દ્વારા પોતાના વિચારો રજૂ કરશે. મન કી બાત કાર્યક્રમની માસિક કડીનું આ 114મું સંસ્કરણ હશે. આ કાર્યક્રમ આપ Akashvani, Doordarshan, AIR news website અને news on air mobile application પર સાંભળી શકશો. Gujarat સ્ટેટ ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત 42મી Reliance Cup senior men's inter district football ટુર્નામેન્ટના final રાઉન્ડની મેચ શરૂ થઈ ગઈ છે. આજે સવારે રમાયેલી પહેલી મેચમાં ગાંધીનગરે પંચમહાલની ટીમને 2-0થી હરાવીને ફાઇનલ રાઉન્ડમાં પહેલો વિજય મેળવ્યો છે. આવતીકાલે પંચમહાલ અને જૂનાગઢ તેમજ 28 સપ્ટેમ્બરે જૂનાગઢ અને ગાંધીનગર વચ્ચે મેચ રમાશે. બીજી તરફ રાજકોટ ખાતે રમાયેલી સિનિયર વિમેન્સ ફૂટબોલ ટુર્નામેન્ટમાંથી પસંદગી પામેલ 30 મહિલા ફૂટબોલ ખેલાડીઓનો કોચિંગ કેમ્પ ગઈકાલથી અમદાવાદ ખાતે શરૂ થયો છે. ગુજરાતની સિનિયર વિમેન્સ ફૂટબોલ ટીમ માટેની અંતિમ પસંદગી આ કેમ્પમાંથી કરાશે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો.